પોરબંદર તાલુકાના માધવપુર ઘેડના મધુવન જંગલમાં 200 ફૂટ ઊંચો ગોવર્ધન પર્વત ઉપર છેલ્લા 6 વર્ષોથી સંજીવની નેચર ફાઉન્ડેશન તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સ્વતંત્રતા દિવસની રાષ્ટ્રગીત સાથે ધ્વજવંદન કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી. આમ તો સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવતી જ હોય છે, પણ 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ હોય, ગણતંત્ર દિવસની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી. સંજીવની નેચર ફાઉન્ડેશન તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા 26મી જાન્યુઆરીએ 75માં ગણતંત્ર દિવસની રાજુભાઈ સંપટ હસ્તે ધ્વજવંદન કરાયું. ત્યારબાદ ભારત માતાનું આરતી બાદ પૂજન કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સંજીવની નેચર ફાઉન્ડેશન તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભારે જહેમત ઉઠાવીને 200 ફૂટ ઉપર આવેલ ગોવર્ધન પર્વત ઉપર રાષ્ટ્રગીત સાથે ધ્વજવંદન બાદ ભારત માતાના પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ પરેશ નિમાવત.
મારું નામ જોશી વિરેન્દ્ર દિનકરાય, ઇન્ચાર્જ આચાર્ય, માધવપુર ગેટ. આજરોજ અમારી હાઈસ્કૂલ શ્રી શેઠ એનડીઆર હાઈસ્કૂલ માધવપુરમાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. આ અંતર્ગત અમારી શાળામાં શ્રી ગામના સરપંચ શ્રી ભનુભાઈ લખુભાઈ ભુવા દ્વારા ધ્વજવંદન કરવામાં આવેલું હતું. ગામના અગ્રણીઓ, દરેક પે સેન્ટર શાળાના આચાર્યશ્રીઓ તથા અમારી શાળાના સ્ટાફે આ કાર્યક્રમને એકદમ સરસ રીતે સંપન્ન કરેલો હતો.